સંમેલનનું આયોજન નિઝર વિધાનસભા અને વ્યારા વિધાનસભા વિસ્તારમાં કરવામાં આવ્યું હતું, જેમાં વ્યારા વિધાનસભાનું સંમેલન વ્યારા ખાતે જ્યારે નિઝર વિધાનસભાનું સંમેલન સોનગઢ ખાતે રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં યોજાયું હતું. આગામી લોકસભા ચૂંટણી અંગે કાર્યકરોને માર્ગદર્શન આપવા સાથે કાર્યકરોમાં ઉત્સાહ વધારવાને માટે વ્યારા અને નિઝર વિધાનસભા મત વિસ્તારના કાર્યકર્તા સંમેલન યોજાયું હતું, જેમાં સોનગઢ ખાતે યોજાયેલ સંમેલનમાં સાહીઠ જેટલા કોંગ્રેસી કાર્યકરો જોડાયા હતા. આ વેળાએ કોવિશિલ્ડ વેક્સિનની આડઅસર અંગે મંત્રી મુકેશ પટેલને મીડિયા દ્વારા પૂછાયેલ સવાલમાં તેમણે વેક્સિનને લઈ કોઈક પણ આડઅસર થઈ ના હોવાનું જણાવ્યું અને ભારત દેશને નહીં દુનિયાભરમાં ભારત દ્વારા બનેલ વેક્સિન થકી સેકન્ડોને જીવ બચાવ્યા હોવાનું સેંકડોનો જીવ બચાવ્યા હોવાનું જણાવ્યું હતું.
સમગ્ર દક્ષિણ ગુજરાતની વિધાનસભાની ઉપર અમારો પ્રવાસ ચાલુ છે, ત્યારે આજે વ્યારાની અંદર અમારા બૂથના પ્રમુખો, પેજ કમિટીના પ્રમુખો, બૂથના પ્રભારી સાથે આજે એક મિટિંગની ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. દેશના વડાપ્રધાન મોદી સાહેબને સુરતથી પહેલું કમળ મોકલી આપ્યું છે, બીજું કમળ ઇન્દોરથી ગયું છે. ત્યારે આ બારડોલી લોકસભા છે એ પાંચ લાખ મતેથી જીતીને અમે મોકલવાના છે. અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનું પેજ કમિટીનું અભિયાન, અહીંયા અમારા પેજ પ્રમુખો જે એક પેજની ઉપર ઉપર લગભગ ત્રીસથી ચોત્રીસ જેટલા લોકો હશે, એના અમારા પેજ પ્રમુખો સવારના સાતથી દસ દરમિયાન વોટિંગ કરવા લઈ જશે અને બાકીના જે લોકો છે એને એના પછી અગિયાર વાગ્યા પછી બધાને વોટિંગ કરવા માટે લઈ જશે. અને આ વખતે નક્કી કર્યું છે કે અમારી વ્યારા, નિઝર, માંડવી આ તમામ જે ટ્રાઇબલ વિસ્તારની જે સીટો છે એ તમામ લોકોએ નક્કી કર્યું છે દરેક બૂથ અમે ત્રણસો સિત્તેરની લીડ અમે આપીશું. આજે દુનિયાના ઘણા એવા દેશો છે એ કોરોના કાળની અંદરથી બહાર નથી નીકળી રહ્યા. આજે તમે જોયું છે આટલી મોટી સંખ્યામાં લોકો ભેગા થાય છે, આટલું ઇલેક્શન થાય છે. આજે આપણે સમયસર વેક્સિન મળી એના કારણે આજે ભારત દેશની અંદર સૌથી ઓછા લોકો મૃત્યુ પામ્યા છે. સારામાં સારી વેક્સિન બધા લોકોએ લીધી અને ત્રણ ડોઝ આપ્યા છે. આજે પણ ભારત દેશે પોતે વેક્સિન લઈને બીજા સો દેશને વેક્સિન પૂરું પાડતું હોય તો ભારત દેશ એ પોતે કેટલા સક્ષમ છે એ ખબર પડે.
ક્ષત્રિયનો જે વિરોધ છે એ કેટલી અસર કરશે?
મેં પહેલાં જ મારા ભાષણમાં કીધું, ભારતીય જનતા પાર્ટીની અંદર બધી જ્ઞાતિઓને લઈને ચાલે છે ભારતીય જનતા પાર્ટી. એટલે અમારી પાસે કોઈ ક્ષત્રિય, અમારી પાસે ભારતીય જનતા પાસે ચાર જ્ઞાતિ છે, કિસાન, મહિલા, યુવાન અને ગરીબ. અમારી પાસે ચાર જ્ઞાતિ બધાને સાથે લઈને ચાલે છે. આ છેલ્લા બોર્ડની અંદર આવી ગયા છે.